શું કોંગ્રેસમાં ઠાકોર સમાજના લોકોના અધિકારોને ન્યાય મળ્યો? શું એનાથી આપ સંતુષ્ટ છો? નથી. આપણને બધાને ખબર છે, કેમ કે અલ્પેશભાઈએ એમના હાઈકમાન્ડ સામે કીધું, દિલ્હી ગયા, પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું કે મારા સમાજના લોકોને
નહીં, ઋત્વિજભાઈ રોકીશું
સરકાર
સાથે રાખીને
નહીં,
આવશે તો સંતુષ્ટ થશે ને?
કોંગ્રેસ ચાલતી નથી.
ઋત્વિજભાઈ રોકીશું, ઋત્વિજભાઈને રોકીશ, એક મિનિટ.
હા,
એમણે જે
સરકાર આવશે તો સંતુષ્ટ
પછી
વાત કરી, નહીં,
થશે.
વચમાં મારા કમ્પ્લીશન કરું.
હા હા, એમણે જે વાત કરી એ વાતથી હું આજે પણ સંમત છું. નંબર એક, જે તબક્કા માટે આંદોલનની હું નીકળ્યો છું, જો હું એક આંદોલનકારી છું, હું સોશિયલ લીડર છું, પછી પોલિટિશિયન છું, જે જે મુદ્દાઓ લઈને નીકળ્યો, સ્વાભાવિક છે કે એ મુદ્દાઓ એ સરકાર જોડે હતા. સરકાર નથી બની એટલે પૂરા નથી કરી શક્યા, આ વાસ્તવિકતા છે. એનો રંજ હજુ પણ મને છે, એનું દુઃખ પણ મને છે, અને એ જવાબદારીપૂર્વક કહું, જરૂર લાગે તો આવનારા સમયમાં રાજનીતિ છોડીને AlpeshThakor એ જ સોશિયલ લીડરને એ જ આંદોલનકારી તરીકે ઓળખવાનું પસંદ કરીશું.